સરિતા સોસાયટી વિસ્તારમાં આવેલ બે દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી ચોરીને અંજામ આપ્યો. સરિતા સોસાયટીના નાકે આવેલ બે દુકાનોને તસ્કરોએ નિશાન બનાવી દુકાનના તાળા તોડી તસ્કરોએ પ્રવેશ કર્યો હતો. દુકાનમાં રહેલ રોકડ રકમ સહિતના મુદ્દામાલની ચોરી કરી તસ્કરો નાસી છૂટ્યાની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસે દોડી આવી તપાસ હાથ ધરી હતી.
મારું નામ ગિરીશભાઈ ચૌધરી છે. મારી શોપ છે અમર બેકરી, સરિતાના નાકે. એમાં ગઈકાલે રાતે છે ને તાળા તૂટ્યા છે 3થી 4 વાગ્યાની આસપાસ. એમાંથી 5-6 હજારની રકમ આસપાસ હતી, એ ચોરી થયેલી છે.
કઈ કઈ ઠેકાણે ચોરી થઈ?
એક મારી દુકાનમાં ને બાજુમાં કેક શોપની દુકાન છે ને એના ગોડાઉનમાં ચોકલેટની ચોરી થઈ છે અને એક રેશનિંગની દુકાન છે ઉપર, ત્યાં પણ તાળા તૂટેલા છે. અને આ વિશે છે ને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે અમે.
સવારે તમે આવ્યા તો દુકાન કઈ હાલતમાં હતી?
દુકાનનું એક શટર ખુલેલું જ હતું.
અને તાળા કઈ રીતે તોડવામાં આવ્યા?
નકોચું તોડી નાખ્યું હતું.
બધી જગ્યાએ?
હા, બધી જગ્યાએ નકોચું તોડેલું છે.
મારું નામ લોહાણા હીરાલાલ હાસાનંદભાઈ છે. ઘોઘા સર્કલે રહું છું. ભાવના કોમ્પ્લેક્સમાં જેલીવેલી કેક શોપ નામની દુકાન ધરાવું છું. ગઈકાલે રાત્રે અમારી દુકાને તાળા તૂટેલા છે. મારી દુકાનના, મારી બાજુની દુકાનના અને ઉપર રેશન શોપના તાળા તૂટેલા છે. મારી દુકાનમાંથી 3થી 4 હજાર રૂપિયાનો માલ ચોરી થયેલો છે. ગોડાઉનમાંથી, ગોડાઉનના તાળા તૂટેલા છે. બાજુની દુકાનમાંથી રોકડ ગયેલી છે અને ઉપર રેશન શોપ છે એનું શું ગયું છે એનો કોઈ આઈડિયા નથી. અને અમે આ બાબતે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે આજ સવારે.